પાસના આગેવાન, જસદણ પાટીદાર શૈક્ષણિક ભવનના કર્તાહર્તા અને ખોડલધામના ટ્રસ્ટી દિનેશ બાંભણિયાએ પાટીદાર સમાજની દીકરીઓ ભાગેડુ લગ્ન કરે તે લગ્નમાં નોંધણીના કાયદામાં ફેરફાર કરવા, લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે, લગ્ન નોંધણીની જાણ માતા પિતાને પિસ્તાલીસ દિવસ અગાઉ નોટિસ કરવી. જસદણના RAJKOT રોડ ઉપર આવેલ પાટીદાર ભવનથી આ મૌન રેલીનું પ્રસ્થાન પ્રાંત કચેરી ખાતે જઈ આવેદનપત્ર આપ્યું હતું. જે રેલીમાં પાસના આગેવાન દિનેશ બાંભણિયા, મનોજ પનારા, અલ્પેશ કથિરિયા, રેશમા પટેલ, વરુણ પટેલ, પૂર્વિન પટેલ સહિત અનેક પાસ અને એસપીજીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે પાટીદાર જનક્રાંતિ રેલીનું આયોજન જસદણ ખાતે કરવામાં આવ્યું છે. આ રેલીનો મુખ્ય મુદ્દે ઉદ્દેશ એટલો જ છે કે જે પ્રકારે રોમિયોગીરી, લુખ્ખા ગુંડાઓ અને આવારા તત્વો છોકરીઓને ફોહલાવી ફસાવી અને જિંદગી બરબાદ કરે છે પ્રેમના નામે, લગ્નના નામે, અને પછી આ દીકરીઓની જિંદગી બરબાદ થયા પછી એ નથી ઘરની રહેતી કે નથી ઘાટની રહેતી, આવી અનેક દીકરીઓની સમસ્યાઓ અમારી સામે આવી છે. ત્યારે અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે રાજ્યની અંદર દીકરીઓની સુરક્ષા સર્વોપરી હોવી જોઈએ, માટે કાયદામાં ફેરફાર કરવામાં આવે. જે લગ્ન નોંધણીનો કાયદો છે એ તાલુકામાં અથવા તો દીકરીનું જે આધાર કાર્ડ છે ગામનું એમાં જ લગ્ન નોંધણી થાય અને સાથે સાથે એકવીસ વર્ષની જો વયમર્યાદા કરવામાં આવે તો પણ જરૂરી છે અને લગ્ન નોંધણીમાં મા બાપની સહી પણ જરૂરી છે. આ પ્રકારના કાયદાની માંગ અમે આ તકે જસદણ ખાતેથી પાટીદાર જનક્રાંતિ રેલીના માધ્યમથી કરી રહ્યા છે અને આવતા દિવસોમાં અમને વિશ્વાસ છે કે સરકાર અમારી માંગ માનશે અને માંગ પૂરી નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે જનજાગૃતિનું અભિયાન આ જ રીતે ચાલુ રહેશે.
રેલી મૌન છે, ચહેરાઓ આક્રમક છે.
હા, યસ, એ તો સ્વાભાવિક છે કે અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે કરીએ છીએ, નહીંતર પાટીદાર સમાજ ભૂતકાળમાં ભગતસિંહના માર્ગે પણ આંદોલન કરી ચૂક્યો છે, એટલે જરૂર પડશે તો એ માર્ગ પણ અમે અપનાવશું.
સમગ્ર GUJARAT માં પાટીદાર સમાજ સહિતના તમામ સમાજો આ સમસ્યાથી પીડાઈ રહ્યા છીએ.
સ્વયંસેવકો કે એના પ્રમાણે પાંચ પાંચની લાઈન કરવાની છે. જો આપણે આમનામ જ ટોળ વળીને જઈશું તો આપણી શિસ્તતા જળવાય નહીં.
ભાગેડુ લગ્ન એક સમસ્યાનો સાથે સાથે સમાજ વ્યવસ્થાને અનબેલેન્સ કરવાનું ચાલુ થયું છે, ત્યારે અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા માટે, દીકરીઓને મોરબીને થતી છેતરપિંડીઓ રોકવા માટે અમે સરકાર પાસે માંગણી અને આ સરકાર કાયદો બનાવે એના માટે આજે સમર્થન યાત્રા, એટલે કાયદાના સમર્થનમાં આજે અમે સરકારની સામે સમર્થન યાત્રા કાઢી રહ્યા છીએ.
અહીંથી જે પ્રમાણે સ્વયંસેવકો સૂચના આપે એ પ્રમાણે પાંચની લાઈનમાં જવાનું છે બધાએ. બહેનોને નમ્ર વિનંતી કે તેઓ આગળ આવી જાય. સ્વયંસેવકો આપણે ચાર પાંચ જણા ઉભા રહી જાવ ને, પાંચની જ લાઈન કરાવો.
મુખ્ય માંગણી એ છે કે કોઈ પણ લગ્નની નોંધણી દીકરીના ગામ વિસ્તારની અંદર જ થવી જોઈએ, એના આધાર કાર્ડમાં આપેલા એડ્રેસ ઉપર થવી જોઈએ, એના સાક્ષીઓ પણ ગામના જ લોકો હોવા જોઈએ અને દીકરીને સાથે લગ્ન કરનાર વ્યક્તિની તમામ મિલકતોની જવાબદારી સાથેની ડિક્લેરેશન સર્ટિફિકેટ થવું જોઈએ અને મા બાપને, માતા પિતાને પિસ્તાલીસ દિવસ અગાઉ એમની કાયદેસરની લેખિતમાં જાણ કરવામાં આવે અને સાથે સાથે જે બાળક જે દીકરી લઈ જાય છે એમને આગળના ભવિષ્યની જવાબદારી સાથેની નોંધણી અને ડિક્લેરેશન, મેડિકલ પોતાનું જેમ આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીએ છીએ એમ પોતાનું મેડિકલ ટેસ્ટ પણ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સિવિલના અંડરમાં આપવામાં આવે.
લોકો શું કામ વહી જાય આમના? પાંચ જણા આપણે અહીંયા જ ઉભા રહ્યો, બીજે આગળ ન આપતા કેમ ત્યાં સુધી પાંચ પાંચની લાઈનમાં જ બધા ભાઈઓને રહેવાનું છે. બહેનો પાંચની લાઈન કરો ને તમે, પાંચની પાંચની લાઈન કરો બધા. જે ભાઈઓ આગળ આવતા જાય એમ પાંચ પાંચમાં પાછળ ઊભા રહેતા જાઓ.
આવા બધા કાયદાઓની સાથેનું અમારું ડ્રાફ્ટિંગ અત્યારે અમે સરકારને પ્રેઝન્ટેશન કરવાના છીએ.
અહીંયા આપણે એને નીતેશભાઈ પાંચ જણા રહ્યો, પાંચ થી લાઈન ઉપર જાય જ હું કામ લોકો
સમગ્ર ટીમ દ્વારા લીગલ અને સામાજિક વ્યવસ્થાના ઓપિનિયન લઈ અને મુખ્યમંત્રી શ્રી અને સરકારને અમે એક ડ્રાફ્ટિંગ આપવાના ટૂંક સમયમાં છીએ. સમગ્ર GUJARATમાં રેલી કાઢવાની છે અને રેલી કાઢવાનું પ્રસ્થાન મહેસાણાથી થયું.
આગળ લઈ આવો બધા. જે ભાઈઓ આગળ ઊભા છે પાંચ પાંચમાં આપણી લાઈનમાં ઊભા હતા બધા.
આજે બીજી રેલી જસદણમાં છે, આવતી રેલી બનાસકાંઠામાં છે અને તમામ સમગ્ર GUJARATમાં તમામ સમાજો અમને સમર્થન કરી રહ્યા છે અને આ વાતને લઈને આજે સમગ્ર GUJARATના એક ભાગરૂપે જસદણમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
બસ, હવે આગળ જવા ન દેતા.
દિનેશભાઈ, ખાસ કરીને હાર્દિક પટેલ છે એ આંદોલનકારીનો મુખ્ય ચહેરો હતો, ધારાસભ્ય છે, વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો કેમ નથી ઉઠાવતા?
વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો બે હજાર બાવીસમાં લેવાઈ ગયો છે. મુખ્યમંત્રીશ્રીએ આ બાબતે આશ્વાસન આપ્યું હતું અને ખાસ કરીને હાર્દિક પટેલ અમારી કોર કમિટીના મેમ્બર પણ છે. દરેક આંદોલનકારીઓ કે સામાજિક સંસ્થાઓ સાથે કામ કરતા લોકો, અમારી માતૃ સંસ્થાઓ પણ આ બાબતમાં અમારી સાથે જોડાયેલી છે.
ખાસ કરીને મુખ્ય એજન્ડા જનક્રાંતિ રેલીનો એક જ છે કે ભાગેડુ લગ્ન પ્રથા વિરોધ કાયદો કડક બનાવવામાં આવે, જેથી કરીને લુખ્ખા તત્વો આવારા રોમિયોગીરી કરતા, કોલેજની બહાર આંટા મારતા, સોસાયટીઓની બહાર આંટા મારતા એવા લુખ્ખા તત્વો ઉપર કમર કસાય. કારણ કે અઢાર વર્ષની ઉંમરે દીકરી અણસમજુ હોય છે, હજુ કહેવાય કે બારમું ધોરણ પાસ કરીને આગળ ભણવાની તૈયારી જ કરતા હોય ને અમુક લોકો તો સત્તર વર્ષની છોકરી હોય ત્યાંથી ટાર્ગેટ બનાવી અને ખાસ કરી અને પૈસાવાળા સુખી સંપન્ન પરિવારની દીકરીઓને ટાર્ગેટ બનાવવામાં આવે છે ને ટાર્ગેટ બનાવી અને પ્રોપર્ટીઓમાં ભાગ માગવા અને પછી આવનારા દિવસોમાં એ કદાચ ભાગ માગવાની ના પાડે તો પછી એના માટે છૂટાછેડા માટે એલુમની, એટલે એવી રીતે જે કાવતરા રચવામાં આવે છે. એટલે અમારી ખાસ માંગણીઓ એ છે કે લગ્ન જે નોંધણી છે એ જે તે વિસ્તારમાં રહેતા હોય એ વિસ્તારમાં કરવામાં આવે, સાથે સાથે અઢાર વર્ષની પણ એકવીસ વર્ષની ઉંમરે કોર્ટ મેરેજ કરી શકે. અને સાથે સાથે એક એ છે કે જ્યારે પણ એની લગ્ન નોંધણી થાય છે તો એના પરિવારમાં જેટલી પણ પ્રોપર્ટી હોય એમાંથી એનું નામ નીકળી જાય. આ ટાઈપની ઘણા એવા મુદ્દાઓ છે કે એની માંગણી સરકાર સામે કરવામાં આવી છે.
બેન, ખાસ કરીને આંદોલન બાદ આજ ફરીથી બધા એક મંચ ઉપર બધા આંદોલનકારીઓ ભેગા થશે, શું કહેશો આ મુદ્દા સાથે?
બિલકુલ, ગાંધીનગરની અંદર અમે પાટીદાર ચિંતન શિબિર કરી અને એ જ આંદોલનકારીઓ બધા એક મંચ પર હતા અને એ મંચ પરથી જ આ આહવાન કરવામાં આવ્યું છે કે આવનારા દિવસોમાં આ જ આંદોલનકારીઓ છે કે જેને સમાજને કંઈક અપાવ્યું છે ને આ જ લડી શકે એમ છે ને આ લોકો જ કંઈક કરી શકે એવું છે GUJARATની અંદર. તો જ્યારે પ્રજા એમના પર ભરોસો, સમાજ એમના પર ભરોસો મૂકતી હોય ત્યારે બધાએ સાથે મળીને એવું નક્ક્યું કે આ આવનારા દિવસોમાં સમાજના જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ સાથે આ ટીમ લડવાની છે અને આવનારા દિવસોમાં સરકાર સામે આક્રમક તરીકે લડશે. અને જો સરકાર હજી પણ આનાકાની આ મુદ્દે કરશે તો આવનારા દિવસોમાં દરેક જિલ્લાઓ, તાલુકામાં આના કાર્યક્રમો જ્વલંત કરવામાં આવશે.
બેન, ખાસ કરીને આંદોલનકારીમાં મુખ્ય ચહેરો હાર્દિક પટેલ હતો, તે વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો કેમ નથી મૂકતા?
બિલકુલ, હું તો કહું છું એક પાટીદાર સમાજના દીકરા તરીકે, એક આંદોલનકારી ચહેરા તરીકે આ પ્રશ્ન વિધાનસભાની અંદર એમને જ ઉઠાવવો જોઈએ. પણ કંઈ વાંધો નહીં, એ કદાચ બીજેપીમાં હોય ને પાર્ટીના પ્રોટોકોલ નડતા હોય તો એ ન બોલી શકતા હોય તો અમે બધા તો છીએ જ, પણ અમે બધા લડીશું અને અમે એ રજૂઆત કરીશું.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.